ધ્રાંગધ્રા વહીવટી તંત્ર દ્વારા શહેરની મેઇન બજારમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે વિવિધ મતદાર જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ધ્રાંગધ્રા વહીવટી તંત્ર દ્વારા અવસર લોકશાહીનો કેમ્પેન અંતર્ગત મતદાર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ નાયબ મામલતદાર, સ્કૂલના શિક્ષકો, ચૂંટણી શાખાના કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી શિશુકુંજ સ્કૂલથી શરૂ કરીને ધ્રાંગધ્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં રાજકમલ ચોક, ગ્રીન ચોક, મેઇન બજાર, શક્તિ ચોક જેવા વિસ્તારોમાં ફરી હતી. લોકશાહી ચૂંટણી પ્રક્રિયા પ્રત્યે જાગૃતિ કેળવાય અને વધુમાં વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના સૂત્રો સાથે આ રેલી કાઢવામાં આવી હતી. જાગૃત મતદાર એ સુદૃઢ લોકશાહીનો આધાર સ્તંભ છે એ ઉક્તિને સાર્થક કરવા મતદાનની આવશ્યકતાથી મતદારો જાગૃત થાય અને મતદાન કરી લોકશાહીને વધુ મજબૂત બનાવવા પોતાનું યોગદાન આપે એવી અપીલ પણ કરવામાં આવી હતી. મતદાન હક અને ફરજ બંને છે. મતદાન કરવું એ હક પણ છે અને મતદાન કરવું એ ફરજ પણ છે. માટે આ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા અને લોકશાહીને વધુ સશક્ત કરવા ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. Salim Ghanchi, A B C News Gujarat, Dhrangadhra.